ગરબાડા જેસાવાડા નેલસુર રોડ રસ્તામાં કોન્ટ્રાક્ટરની પોલમ પોલ ખોલ, મોટા ખાડાઓ, જનતા ભારે પરેશાન. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના જેસાવાડાથી નેલસુર ઘાટી, ચિલાગોટા, ભુસ્કા, આકોલ, કાલિયાવડ, માંડવ ગામે જતા રોડ રસ્તા પર વીતેલ દિવસોમાં અતિ ભારે વરસાદ પડવાથી રોડ રસ્તા પર ઠેર ઠેર મસ્ત મોટા ખાડા અને સાઇટનું ધોવાણ થતાં વાહન ચાલક અને રાહદારીઓને અભ્યાસ કરતા બાળકોને રોડ રસ્તા પર પસાર થતા ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દાહોદ જિલ્લામાં રોડ રસ્તાઓમાં કોન્ટ્રાક્ટર દ્વારા મોટા પાયે ગોલમાલ, હલકી કક્ષાનો માલ વાપરી મોટા મોટા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોય તેવું આ રોડ રસ્તા પરથી સાબિત થાય છે. ત્યારે દાહોદ જિલ્લાનું માર્ગ મકાન વહીવટી તંત્ર આ રસ્તાની કેમ કાળજી લેવામાં આવતી નથી? શું વહીવટી તંત્રને આ રોડ રસ્તા પર પડેલ મોટા મોટા ખાડા નથી દેખાતા કે શું? હવે જનતા જાગી સુખી છે. જનતા રોડ રસ્તા પર ઉતરવાની તૈયારી કરી રહી છે. ત્યારે દાહોદ જિલ્લાનું વહીવટી તંત્ર આ રસ્તાની કામગીરી તાત્કાલિક ધોરણે રોડ રસ્તાની રિપેરિંગની કામ કરવામાં આવશે કે વિસાવદર વાડી કરવામાં આવશે તેવું આ રોડ રસ્તા પર પસાર થતા વાહન ચાલકો જણાવી રહ્યા છે. દાહોદ જિલ્લામાં દબંગ માથાભારે નેતાઓના મત વિસ્તારના રોડ રસ્તા દેખો, જ્યાં જુઓ ત્યાં રોડ રસ્તા તૂટેલ જોવા મળી રહ્યા છે. શું દાહોદ જિલ્લાનું વહીવટી તંત્ર અને જિલ્લા પંચાયતનું બોડી માળખું રોડ રસ્તા તૂટેલાનું રિપેરિંગ યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવશે કે નહીં તે હવે જોવું રહ્યું. રિપોર્ટર રમેશ દામા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.